રાજકોટથી સમાચાર. ધોરાજી નગરપાલિકાની ઘોર બેદરકારી જોવા મળી. નગરપાલિકાએ ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ફાયર સેફટીના સાધનોનું ચેકિંગ હાથ ધર્યા વિના જ નોટિસ આપી હોવાનો આરોપ લાગ્યો છે. ધોરાજી સિવિલ હોસ્પિટલના અધિક્ષકનું કહેવું છે કે હોસ્પિટલમાં ફાયર સેફટીના તમામ સાધનો ઉપલબ્ધ છે, સાથે ઇમરજન્સી એક્ઝિટની સીડી પણ છે. નગરપાલિકાએ કોઈપણ જાતના ફાયર સાધનની ચેકિંગ કર્યા વગર નોટિસ ફટકારી. ફાયર સેફટીની નોટિસ મળ્યા બાદ ડેપ્યુટી કલેક્ટર અને ચીફ ઓફિસરને પણ આ બાબતે જાણ કરવામાં આવી છે.
અમને ફાયર એનઓસીની નગરપાલિકા તરફથી નોટિસ મળેલ છે, એ જે સદંતર ખોટી છે અને ભૂલથી અપાયેલી છે. મારી હોસ્પિટલની ફાયર સેફ્ટીની વાત કરું તો રાજકોટ જિલ્લાની એસડીએચ હોસ્પિટલમાં સૌ પ્રથમ ફાયર સેફ્ટી મેળવનાર 4/1/2021ના રોજ અમે મેળવેલ છે, જે 22માં પૂરી થઈ, અમે ફરીથી રિન્યૂ કરાવેલ છે. ફરીથી 23માં પૂરી થઈ, ફરીથી અમે બે વાર રિન્યૂ કરાવી અને અમારે આજની તારીખની એનઓસી 8/1/2025ના રોજ પૂરી થાય છે. અમારી હોસ્પિટલમાં ફાયરને લગતા તમામ equipment, hydrant system, smoke detector, જે ફાયરની જે ઇમરજન્સી સીડી કહેવાય એ પણ અમારી પાસે ઉપલબ્ધ છે. ફાયરના એક્સટિંગ્વિશર પૂરતા પ્રમાણમાં છે અને આજની તારીખે અમારી હોસ્પિટલ ખાતે સરકારની કોઈ પણ ટીમે મુલાકાત લીધેલ નથી. એ નોટિસ એ ખરેખર એ દુર્ભાગ્ય છે અમારું.
તો સિવિલ હોસ્પિટલના અધિક્ષકનું કહેવું છે કે ફાયર સેફટીના તમામ સાધનો, એક્ઝિટ માટે સીડી, તમામ સુવિધા હોવા છતાં પણ ચેકિંગ કર્યા વગર સિવિલ હોસ્પિટલને ફાયર સેફટીની નોટિસ આપવામાં આવી છે અને હવે તેઓ નગરપાલિકાને સવાલ પૂછી રહ્યા છે કે કયા આધાર ઉપર ફાયર સેફટીની નોટિસ આપવામાં આવી છે. રાજકોટમાં જે દુર્ઘટના બની એ બાદ રાજ્યભરમાં તપાસ થઈ રહી છે. હોસ્પિટલ, રેસ્ટોરન્ટ, હોટલ, કેફે, જ્યાં પણ જરૂરિયાત લાગે, જ્યાં ભીડ વધારે હોય એવા તમામ વિસ્તારોમાં, સ્થળોએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને એ જ ચેકિંગ દરમિયાન ધોરાજી સિવિલ હોસ્પિટલમાં નગરપાલિકાએ પહોંચ્યા વગર જ નોટિસ આપી દીધી છે, જેની ઉપર હવે સવાલ ઊભો થયો છે. ગોંડલના ફાયર ઓફિસર સંજયભાઈ વસાણી અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. સંજયભાઈ, ધોરાજી હોસ્પિટલમાં ચેકિંગ થયું છે ખરું ફાયર સેફટીના સાધનોનું?
ફાયર સેફ્ટીનું મેં પોતે ચેકિંગ કરેલું જ્યારે એનઓસી દેવામાં આવી, પણ એ લોકો એનઓસી હોસ્પિટલની એનઓસી ધોરાજી નગરપાલિકામાં સબમિટ નથી કરી.
એટલે એનઓસી છે ખરી એમની પાસે?
એટલા માટે. હા, એનઓસી છે.
હા, તો પછી નોટિસ કેમ અપાઈ?
હવે ધોરાજી નગરપાલિકામાં હોસ્પિટલ દ્વારા જમા નથી કરાવી ટૂંકમાં.
નહીં, હવે તમે જ્યારે નોટિસ આપી છે તો એમાં શું ઉલ્લેખ છે, કયા આધાર ઉપર નોટિસ આપી?
નહીં, એમને જમા નથી કરાવી એટલે તેમને ખ્યાલ ન હોય ને.
નહીં, નગરપાલિકામાં પણ ત્યાં ચેકિંગ તો હાથ ધર્યું છે ને કે ફાયર સેફટીના સાધનો છે, એનઓસી હોસ્પિટલ પાસે છે, નગરપાલિકાને ધ્યાનમાં તો છે ને કે આ તમામ વસ્તુઓ છે?
જી બેન, જી બેન.
ચેકિંગ થયું છે કે નહીં?
હા, ચેકિંગ મારા દ્વારા જ કરવામાં આવ્યું બેન.
હા, ચેકિંગ આપે કર્યું તો ત્યાં સાધનો તમે જોયા, હોસ્પિટલ પાસે જે એનઓસી છે એ પણ તમે જોઈ, તો આમાં વાંક કોનો, હોસ્પિટલનો કે નગરપાલિકાનો?
હા જી જી જી. એકવાર તો હોસ્પિટલ વાળાને આપણે નગરપાલિકામાં એનઓસી જમા કરાવવી પડે બેન.
તો એ તમે કહ્યું ખરું હોસ્પિટલ જે સત્તાધીશ અધિક્ષક છે તેમને કે આ જમા કરાવવી પડશે?
મેં અધિક્ષકને એમનો ફોન હતો મારામાં, અને જે તે વખતે મેં વિઝિટ કરી ત્યારે પણ કહેવામાં આવ્યું હતું કે એક નકલ નગરપાલિકાને સબમિટ કરાવી.
હા, તો પછી નોટિસ ના મળવી જોઈએ ને એમને?
જી.
ઠીક છે સંજયભાઈ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે.